સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ વર્ષ નિમિત્તે તાપી જિલ્લાએ એકતાનો સંદેશ ગુંજવ્યો હતો. તાપી જિલ્લાના વ્યારા ખાતે બિરસા મુંડા સર્કલ પર ભવ્ય યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત સરકારના યુવા કાર્યક્રમ અને ખેલ મંત્રાલય તેમજ ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે યોજાયેલી આ યાત્રામાં એક ભારત આત્મનિર્ભર ભારતના મંત્રને સાકાર કરવાનો દ્રઢ સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ રાષ્ટ્રીય એકતાની અભિવ્યક્તિના કાર્યક્રમમાં જિલ્લાના રાજકીય અને વહીવટી ક્ષેત્રના અગ્રણીઓએ તેમની પ્રતિભા અને પદની ગરિમા સાથે ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું હતું. તમામ મહાનુભાવોએ સરદાર પટેલના આદર્શોને યાદ કરીને સૌને રાષ્ટ્રીય એકતાના તાંતણે બંધાઈ રહેવા આહવાન કર્યું હતું, જેના થકી સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો.
સૌ જાણીએ છીએ કે આ દેશની મહાન વિભૂતિ, મહામાનવ સરદાર વલ્લભભાઈ પટેલજીની 150મી જન્મ જયંતિ પૂરા ભારત વર્ષમાં અને દેશ દુનિયામાં એની ઉજવાઈ રહી છે. પણ સરદાર વલ્લભભાઈ પટેલ શું હતા, આજની પેઢીએ જાણવું જોઈએ. અનેક લાઇબ્રેરીની અંદર એમના પુસ્તકો, એમની જે વિચારધારા હતી, કેવું સાદગીભર્યું જીવન હતું.